નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ખજૂરભાઈને તમે જાણો જ છો, જે ગરીબના ભગવાન કહેવાય છે. તો મિત્રો, લાખણીમાં આવ્યા હતા ખજૂરભાઈ. તો મિત્રો, લાખણીવાસીઓ માટે અને બનાસકાંઠા માટે શું કહ્યું, જુઓ આ વિડીયો.
આપી દે બનાસની ધરતી વાલાઓ. અને આજે ખાસ લાખણીમાં આવ્યો છું, તમામ લોકોને ખાસ કહેવાનું કે ભાઈ થોડું ખાઓ પણ સારું ખાવ. ખજૂરભાઈએ હંમેશા લોકોના કામ કર્યા છે. કદાચ દસ રૂપિયા હું મારા જીવનમાં કમાણો છું તો સાત રૂપિયા મેં ગરીબો પાછળ વાપર્યા છે. કારણ કે પૈસા ભેગા કરવા એ મહત્વના નથી. અત્યારના જમાનામાં પૈસાની વેલ્યુ છે જ નહીં, વેલ્યુ છે ટાઈમની. ખજૂરભાઈ એના મા બાપને, એની ઘરવાળીને બધાને મૂકીને ગરીબો પાછળ રાત દિવસ જાગે છે. મારો જે જિંદગીભરનો મેં ટાઈમ ખર્ચો છે ને, પૈસા એના છે, બાકી તો પૈસા બધા પાસે છે. પણ જે માણસ પોતાની જિંદગીનો કિંમતી સમય કોઈની પાછળ ખર્ચતું હોય ને, મહત્વનો ભાગ ઈ છે. એટલે તમારામાંથી જેને પણ માતાજીએ પૈસા આપ્યા હોય, તમામ લોકોને કહું છું કે કદાચ તમે દસ રૂપિયા કમાતા હો ને ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરશો તો મારો મહાદેવ તમને ચાલીસ ગણા. સાંભળો સાંભળો, ખુરશી હોય કે ન હોય, મોટું સ્ટેજ હોય કે ન હોય, પણ પલોઠી વાળીને બેહી જાવ એ કોઈ બનાસકાંઠાથી શીખ્યો વાલાઓ. કોઈ જાતનું અભિમાન નહીં ભાઈ, જોરદાર તાળી થઈ જાય. નકર તો આજકાલ માણસોને ખુરશી જોઈ, મોટા મોટા સોફા જોઈ જોઈ કે નહીં, પણ આપણે પલોઠીમાં માની જઈએ. કેમ? કેમ કે આપણા સંસ્કારો એવા છે, મા બાપના એવા સંસ્કારો છે. અને બનાસકાંઠામાં તમે જ્યાં પણ જાઓ તમને આ જ સાદગી જોવા મળશે, આ જ પ્રેમ જોવા મળશે. બનાસકાંઠાની અંદર ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ ઘરે ઘરે વેચાવા માંડ્યું, એનું કારણ એમનામ નથી. કેમ કે તમે આમાંથી કોઈ મને એનો દીકરો માને છે, કોઈ ભાઈ માને છે, કોઈ કલાકાર માને છે, અને તમારી જેવી ભોળી કોઈ પ્રજા નથી. આ બહુ સત્ય કહું છું, બનાસકાંઠા જેવી ભોળી કોઈ પ્રજા નથી. દિલથી એકવાર જેને માની લીધો એના માટે જીવ.